નમસ્કાર મિત્રો, માર્કેટમાં અત્યારે આપણને દસ રૂપિયામાં કિલો ટામેટા મળે છે. જોઈ શકો છો તમે, આજથી એક વર્ષ પહેલા આ ટામેટાનો ભાવ સોથી દોઢસો રૂપિયા સુધીના કિલો મળતા હતા અને જ્યારે આ ટામેટા અત્યારની સિઝનમાં આપણને માત્ર દસ રૂપિયાના કિલો મળે છે, તો ભરપૂર ફાયદો તમારે ઉઠાઈ લેવો જોઈએ આ મહિનાની અંદર. હવે આ ટામેટાનું સેવન કરીએ છીએ ને, વસ્તુ નાની છે પણ ફાયદા ખૂબ વિશાળ, ખૂબ મોટા છે. હવે કયા કયા બેનિફિટ, કયા કયા ફાયદા આના સેવનથી થાય છે એ હું તમને આજના વિડીયોમાં જણાવવાનો છું. એના માટે વિડીયોને પ્લીઝ પૂરો જોજો અને એ પહેલા આપણી આ હેલ્થ ચેનલ Parmar Chirag પર જો નવા હો તો આવા વિડીયો જોવા જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયો જો ફેસબુક પર જોઈ રહ્યા હો તો આપણા પેજને પણ જરૂરથી ફોલો કરી દેજો. તો ચાલો મિત્રો, વન બાય વન આના જે ટામેટાના જે બેનિફિટ છે એ જોઈએ. નંબર ફર્સ્ટ, એટલે કે મિત્રો પહેલા નંબર પર આવે છે એ છે હિમોગ્લોબિન બુસ્ટર. જે પણ લોકોને હિમોગ્લોબિનની કમી હોય, લોહી શરીર લોહીની ટકાવારી શરીરમાં ઓછી હોય, તો સલાડ સ્વરૂપે જ્યારે પણ તમે કોઈ પણ ભોજન ગ્રહણ કરો છો તો આને બારીક બારીક તમારા ટુકડા કરી નાખવાના છે. એના ઉપર ચાટ મસાલો છે, થોડું સિંધવ મીઠું એટલે રોક સોલ્ટ તમારે નાખી દેવાનું અને ત્યારે ત્યારબાદ તમારે રેગ્યુલર જો તમે પંદર વીસ દિવસ સેવન કરો છો ને તો લોહીની ટકાવારીમાં તમારો વધારો થશે અને હિમોગ્લોબિન જો તમારું ડાઉન હોય ને તો પંદરથી વીસ દિવસમાં બુસ્ટ થઈ જશે. ત્યારબાદ નંબર સેકન્ડ, એટલે કે મિત્રો બીજા નંબર પર આવે છે એ છે ફાઈબરનો ખજાનો. જ્યાં મિત્રો ટામેટાની અંદર ફાઈબર કૂટી કૂટીને ઠોસી ઠોસીને ભરેલું છે. એટલે કે જો તમે રેગ્યુલર સેવન કરો છો, ઘણા બધા લોકોને મિત્રો પેટમાં કબજિયાતની તકલીફ સતાવતી હોય છે અને જનરલી મિત્રો વાત કરું ને તો દસનો રેશિયો લઈને તો દસમાંથી પાંચથી છ લોકોને કબજિયાતની તકલીફ અત્યારે હોય છે, હોય છે ને હોય છે. કારણ કે અત્યારે બધા સારું ખાવાની જગ્યાએ ફાસ્ટ ફૂડનું, તીખું તળેલું બધું સેવન કરતા હોય છે અને રાત્રિનું જે ભોજન હોય લેટ નાઇટ કરતા હોય, જેના કારણે મિત્રો અત્યારે કબજિયાત ઘણા બધા લોકોને ઘર કરી ગઈ છે, ખુલીને પેટ સાફ થતું નથી. તો તમારે દિવસમાં આ રીતે ટામેટા તમારે કાપી નાખવાના અને ત્યારબાદ તમારા ટામેટાનું તમારા રેગ્યુલર તમારા સેવન સલાડ સ્વરૂપે મિત્રો કરવાનું છે, કારણ કે આની અંદર ફાઈબર ભરપૂર માત્રામાં જોવા મળે છે, જેથી કરીને તમારા પેટમાં જે મળ હોય એ આસાનીથી મિત્રો રિલીઝ થઈ શકે અને કબજિયાતની તકલીફથી આસાનીથી તમે મિત્રો છુટકારો મેળવી શકો છો. ત્યારબાદ નંબર થર્ડ, એટલે કે ત્રીજા નંબર પર આવે છે એ છે વિટામિન સી નો ખજાનો. જ્યાં મિત્રો વિટામિન સી ટામેટામાં ભરપૂર માત્રામાં રહેલું છે, જે આપણા ચામડી માટે, સ્કિન માટે વરદાનરૂપ મિત્રો માનવામાં આવે છે. તો તમારે જે લોકોને પિમ્પલ્સની સમસ્યા વારે વારે એટલે કે ખીલની સમસ્યા હોય, મોઢા ઉપર કાળા ડાઘ મિત્રો થઈ ગયા હોય, તો એના માટે તો એકદમ બેસ્ટ મિત્રો માનવામાં આવે છે. તો તમારે આનું ભરપૂર ડેલીની લાઈફમાં તમારે સેવન તમારે ચાલુ કરી દેવાનું. ત્યારબાદ મિત્રો ચોથા નંબર પર આવે છે એ છે ડિહાઇડ્રેશનથી પણ તમને બચાવવાનું કામ કરે છે. જ્યાં મિત્રો હવે દિવસે ને દિવસે ગરમીનો પારો હવે ઇન્ક્રીઝ થવા લાગ્યો છે. શિયાળાએ હવે વિદાય લઈને હવે ટૂંક જ સમયમાં ઉનાળો પણ આવી જશે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં આપણે બહાર જવાનું તો જનરલી ઓફિસમાં જવાનું થાય, કોઈ પણ કામ માટે બહાર જવાનું તો થાય જ છે અને ભયંકર ગરમીની અંદર બોડી ડિહાઇડ્રેશન મિત્રો થઈ જાય છે, જેથી કરીને માથું દુખવું, ચક્કર આવવા, આવી બધી સમસ્યાઓ મિત્રો થતી હોય છે. તો તમારે ટામેટાનું સેવન તમારે એટલીસ્ટ એકથી બે ટામેટાનું સેવન કરવાનું છે, સાથે સાથે એકથી બે ગ્લાસ લીંબુ શરબતનું પણ સેવન કરવાનું છે. વિટામિન સીની સાથે સાથે આની અંદર ભરપૂર માત્રામાં પાણી રહેલું છે, જે તમારા બોડીને ડિહાઇડ્રેશનથી પણ મિત્રો બચાવે છે. એટલે કે એવું નથી કે તમારે કાપીને તમારે ખાવાના છે, આનું તમે સબ્જી પણ તમે શાક બનાવીને ખાઈ શકો છો. અને કાચા ટામેટા આવે છે ને એ પણ વિટામિન સીનો મિત્રો ખજાનો છે. જે લોકોને ખાટું ખાવાની ટેવ હોય તો તમારે કાચા ટામેટાનું શાક એટલે કે સબ્જી બનાવીને પણ તમે અઠવાડિયામાં એકથી બે દિવસ ખાઈ શકો છો. અને રૂટીનમાં તમારા જોડે શાકભાજી બનાવવાનો ટાઈમ પણ ના હોય, કારણ કે અત્યારે ભાગદોડ ભરી જિંદગીમાં કોઈની પાસે એટલો બધો ટાઈમ હોતો નથી, તો તમારે આ ટામેટા હોય બે મિનિટ જેટલો સમય લાગશે મિત્રો, ધોઈ નાખવાના તમારા બરોબર રીતે, જેથી કરીને ધૂળ માટી કે ચોટી હોય એ આસાનીથી દૂર થઈ જાય. અને જ્યારે પણ તમે જમવા બેસો ત્યારે તમારે કટ કરીને ખાવાના છે. એટલે કે મિત્રો માર્કેટમાં અને ખાસ કરીને અત્યારે જે અત્યારે સિઝન ચાલી રહી છે આ ફેબ્રુઆરી મહિનામાં, તો આપણને આ મહિનો છે ને ટામેટા પાંચથી દસ રૂપિયામાં કિલો મળે છે, તો ભરપૂર તમારો ફાયદો તમારે ઉઠાવી લેવો જોઈએ અને સેવન તો અચૂકથી કરવું જ જોઈએ. બસ આટલું જ કરો છો ને તો ઘણી, મેં તો તમને આ ત્રણથી ચાર બેનિફિટ કીધા, પણ એના સિવાય પણ ઘણી બધી બીમારીઓથી તમને મિત્રો આ ટામેટા બચાવશે અને સ્વસ્થ અને એક તંદુરસ્ત લાઈફ જીવી શકો છો. એટલે જ્યારે પણ તમને સાહેબ ભૂખ લાગે ને ત્યારે પડીકા અને આચળ કુચળ ખાધા વગર તમે આ હેલ્ધી વસ્તુનું તમે સેવન કરો, જેથી કરીને તમે ઓવરવેટથી પણ બચી શકો છો. કારણ કે આપણને જ્યારે પણ ભૂખ લાગે ત્યારે મગજમાં પહેલો જ વિચાર આવે કે ભાઈ હું પડીકા ખાઈ લઉં, દાબેલી ખાઈ લઉં, પીઝા ખાઈ લઉં તો મારું ભૂખ મટી જાય. પરંતુ પછી એ વસ્તુ તમારી ભૂખ તો સંતોષાઈ જશે, પણ સામે તમને ભયંકર મિત્રો એના કારણે બીમારીઓ પણ થશે, કબજિયાત થશે, એસિડિટી, ગેસ, આવી બધી સમસ્યાઓ નાની નાની મિત્રો થાય છે. એટલે કે જ્યારે પણ ભૂખ લાગે ત્યારે તમે ડ્રાય ફ્રૂટ છે એ બધી વસ્તુઓ ખાઓ, હલકા ફુલકા નાસ્તા, અને સાથે સાથે ટામેટાનું અચૂકથી જો તમે સેવન ના કરતા હો તો આજથી ડાયટમાં સામેલ કરી દેજો, જેથી કરીને એક તમે સ્વસ્થ લાઈફ જીવી શકો છો. જો તમને માહિતી પસંદ આવી તો વિડીયોને જરૂરથી શેર કરવાનું ભૂલતા નહીં. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી આ વીડિયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.